ભાઈઓ અને બહેનો, ધરમ કરમ ચેનલમાં આપનું સ્વાગત છે. ગણપતિ મહોત્સવ ચાલે છે ત્યારે આજે ગણપતિ બાપાને દુર્વા શું કામ ચડે છે એની વાત આપણે કરીશું. એક અંગારકા નામનો રાક્ષસ છે, દૈત્ય છે, એ શિવભક્ત છે. ચોવીસ કલાક એના મનમાં શિવભક્તિ રમણ કરે. શિવભક્તિ સિવાય એને કંઈ વિચાર ના આવે. હતો દૈત્ય, એની પ્રવૃત્તિ તો એ કરે જ તે, પણ એમાંય તે એ શિવભક્તિ એના મનમાં રેમા કરે અને લાંબો ટાઈમ સુધી શિવલિંગની પૂજા કરે. શિવને એ બધું અખંડ ચડાવે. એવું માને કે શિવને કોઈ વસ્તુ ખંડિત ન ચડાવાય, એટલે જે કંઈ મળી જાય એ ચડાવે. અને જ્યારે મધ ચડાવવાનું હોય ત્યારે આખો મધપૂડો લઈ આવે. મધપૂડો લાવી અને બે હાથે નીચોવી અને બધું જ મધ ભગવાનને ચડાવી દે. આમ બધું અખંડ અને પૂર્ણ ચડાવે. આવી રીતે એ શિવભક્તિ કરે. ભગવાન જોયા કરે કે આ તો દૈત્ય છે, પણ મારો પરમ ભક્ત થતો જાય છે. એક દિવસ એવું બને છે કે એનું તપ અને એની ભક્તિનો સમય પૂરો થાય છે, જે શિવને ગમે એટલું થઈ ગયું છે, એટલે શિવ પ્રસન્ન થાય છે અને શિવ કહે છે, માંગ, તને શું જોઈએ છે? તને જોઈએ ને એ હું આપું. તું મારી ખૂબ ભક્તિ કરે છે એટલે હું ખુશ છું તારા ઉપર. તો એ તો દૈત્ય છે, પણ એનામાં સતત શિવ ભક્તિ હોય એટલે એ પવિત્ર થયો છે. તો કહે છે, પ્રભુ, મારે કંઈ નહીં જોઈએ, મારે મારું મૃત્યુ થાય ત્યારે આ મારું શરીર છે એ અખંડ જાય, મારા શરીર ઉપર કોઈ ઘા ન હોય કે કોઈ તકલીફ ન હોય, એવું મારું શરીર અખંડ જાય, અખંડ શરીરે જ હું મૃત્યુ પામું. મહાદેવ વિચારે છે કે આ કેવું વરદાન? પણ પ્રભુ કહે છે, કંઈ વાંધો નહીં, તને એ ગમે તો એ આપું, તથાસ્તુ કહી શંકર દાદા અદૃશ્ય થયા. પછી તો એ શિવભક્તિ ચાલુ જ રહી. એમ કરતાં સમય જતાં એ દૈત્ય છે એટલે એને વિચાર આવ્યો કે પ્રભુની ભક્તિ તો હું કરીશ જ, પણ પ્રભુએ મને જે વરદાન આપ્યું છે ને એનો મારે લાભ લેવો જોઈએ. વૃત્તિ તો નબળી હતી એની, એટલે એવા વિચાર આવવા લાગ્યા. તો એ કહે છે, હવે શું કરું? એવું કંઈક કરું કે હું કંઈક કંઈક છું એવું સાબિત થઈ જાય. પોતાની નબળી વૃત્તિઓ છે તો કેટલાય વિચાર એવા જ આવવા લાગ્યા. ધીમે ધીમે એણે અત્યાચાર ચાલુ કર્યા. એટલા અત્યાચાર કે દેવો પણ ત્રાસી ગયા, લોકો પણ ત્રાસી ગયા, ઋષિ મુનિ જતી તપસ્વી જોગી બધા અત્યાચારથી કંટાળી ગયા. કોઈને કંઈ સૂઝતું નથી શું કરવું એમ. પછી બધા નારાયણ આગળ જાય છે.
ઇન્દ્રદેવ નારાયણને વિનવે છે, પ્રભુ કંઈક રસ્તો કાઢો, આણે ભગવાનનું વરદાન મેળવી લીધું છે અને એનું શરીર અખંડ જાય એવું માગ્યું છે, એટલે ગમે એટલા યુદ્ધ કરશું ને તોય એને કંઈ થશે નહીં અને એનું મૃત્યુ નહીં થાય, કારણ કે એને કોઈ શસ્ત્ર તોડશે નહીં તો એનું મૃત્યુ કેવી રીતે થશે? નારાયણ કહે છે, મહાદેવ તો મહાદેવ છે, ભોળા છે, વરદાન આપી દે છે, પણ એકેય વરદાન એનું કારણ વગરનું નથી હોય, એટલે એમાં પણ કંઈ કારણ હશે. તમે શાંતિ રાખો અને થાય એટલા પ્રયત્ન કરો. બધા દેવો જાય છે અને એની સાથે યુદ્ધ કરે છે. ઘણું બધું યુદ્ધ ચાલે છે, પણ એકેય શસ્ત્ર, કોઈ વસ્તુ એ દૈત્યને અડતી નથી, કારણ કે એનું શરીર અખંડ રહે એવું વરદાન છે. અંતે દેવો કંટાળ્યા અને મહાદેવ આગળ ગયા. મહાદેવ આગળ જઈ અને વાત કરે છે અને પ્રભુને વિનંતી કરે છે, કહે છે, પ્રભુ હવે આ વધારે ત્રાસ થઈ ગયો છે, તમે કંઈક રસ્તો કાઢો. મહાદેવ કહે છે, હા, રસ્તો હોય જ, એટલે તમે જાઓ. પછી મહાદેવ ગણેશને બોલાવે છે. ગણેશને બોલાવી અને કહે છે, ગણપતિ. ગણપતિ કહે છે, હા પિતા બોલો, આજ્ઞા કરો. તો કહે છે, આ દૈત્ય છે અંગારકા, એણે મારી આગળથી વરદાન લઈ લીધું છે કે એનું મૃત્યુ થાય તો એનું શરીર અખંડ જાય, એના ઉપર કોઈ ઘા ન હોય. એના હિસાબે અત્યારે હવે એ ખૂબ બધાને અત્યાચાર કરે છે અને કોઈ એને મારી શકતું નથી, એટલે એનું મૃત્યુ તારા હાથે નક્કી છે અને કઈ રીતે થશે એ હું સમજાવું છું. એટલે ગણપતિ કહે છે, હા સમજાવો પિતાજી, હું તૈયાર જ છું. મહાદેવ કહે છે, તારે ત્યાં જવાનું અને એને સાધનામાં લીન હોય ત્યારે આખે આખો ગળી જવાનો છે, એટલે એને કંઈ નુકસાન નહીં અને એને કંઈ ખબર નહીં પડે. ગણપતિ કહે છે, કંઈ વાંધો નહીં. ગણેશ ઉપડે છે, ત્યાં જઈને જોવે છે તો એ શિવભક્તિમાં લીન છે, જપ કરે છે, ક્યાંય જોતો નથી, શાંતિથી બેઠો છે. એવા સમયે ગણપતિ બાપા એની સૂંઢ લાંબી કરી અને દૈત્યને આખે ને આખો ગળી જાય છે, પોતાની સૂંઢમાં ખેંચી લે છે. પણ પેટમાં એ ગયો તો એ તો શિવભક્ત હતો, એટલી બધી વધારે ભક્તિ હતી કે ગણપતિથી એ સહન નથી થતું, કારણ કે એને અંદર ભક્તિના પ્રભાવથી ખૂબ તકલીફ થાય છે, ખૂબ પેટમાં બળે છે, એટલું બધું બળે છે કે અહીંથી અહીં, અહીંથી અહીં આંટા મારે છે. મહાદેવ આ જોવે છે, એને ખબર પડી ગઈ કે મારો ભક્ત હતો એટલે આટલી તકલીફ તો ગણપતિને થાય જ. ત્યાં ભગવાન ઋષિ કશ્યપને જોવે છે.
કશ્યપ ઋષિને જોતાં જ મહાદેવ એને બોલાવે છે અને કહે છે, કશ્યપ, તમે જાઓ અને ચોખ્ખા જળના કિનારેથી દુર્વા લઈ આવો. મહાદેવની આજ્ઞાથી કશ્યપ ઋષિ ગોતવા જાય છે. જ્યાં એને દુર્વા મળે છે ત્યાંથી તે લઈ અને આવે છે અને એ ધીમે ધીમે કરી ગણપતિ બાપાને ખવડાવે છે. જેવી એ દુર્વા એના પેટમાં જાય છે એટલે એના પેટમાં શાંતિ થાય છે અને એ કશ્યપ ઋષિને કહે છે, કશ્યપ, તમે આ દુર્વા લઈ આવ્યા અને મને ખવડાવીને તો મારા પેટમાં શાંતિ થઈ, એટલે હું એક વરદાન આપું છું કે જે કોઈને પેટની કંઈ તકલીફ હોય, ઉદરની કંઈ તકલીફ હોય, કોઈ પણ રોગ હશે પેટના, એવા લોકો દુર્વા મને ચડાવશે અને મને ચડાવી અને એનું જળપાન કરશે અથવા તો ચાવી ચાવીને ખાશે તો એના બધા દર્દ માફ થશે, એના બધા દર્દ મટી જશે. આવું વરદાન આપે છે. કશ્યપ ઋષિ ત્યાંથી જાય છે અને ભગવાન કહે છે, ગણેશ, તે આજે એક કલ્યાણી કામ કર્યું છે. આમ અંગારકાનો નાશ થયો અને ફરી પાછી બધે શાંતિ પ્રસ્થાપિત થઈ. આવી રીતે ગણપતિને દુર્વા ચડે છે અને દુર્વાનું મહત્ત્વ છે. અને ચોથના દિવસે ગણપતિ બાપાને દુર્વા ચડાવી અને ચંદ્રદેવને બતાવી અને પછી એ દુર્વાનું જળ પીવામાં આવે તો શરીરના બધા જ રોગ પણ નષ્ટ થાય છે. તો બહેનો અને ભાઈઓ, આ વાત મેં જાણતી હતી એટલી રજૂ કરી છે. તમે સાંભળજો, તમને પણ ગમશે. અને હા, મારી ધરમ કરમ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ગણપતિ ઉત્સવના ગણપતિ બાપ્પા મોર્યા.